બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયા બાદ ધાનેરા તાલુકાને વાવ થરાદ જિલ્લામાં સમાવી દેતા ધાનેરા વિસ્તારના લોકોમાં ભારે રોષ ભભૂક્યો છે અને રોષે ભરાયેલા હજારો લોકોએ આજે રસ્તા પર ઉતરી સરકાર સામે વિરોધ પ્રદર્શિત કર્યો અને ધાનેરાને બનાસકાંઠા જિલ્લામાં જ યથાવત રાખવા માંગ કરી છે. ધાનેરામાં બંધના એલાન સાથે વિશાળ જનરેલી યોજાઈ અને ધાનેરા પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ધાનેરાને બનાસકાંઠામાં રાખવા જ માંગ કરાઈ.
છેલ્લા ચાર દિવસથી જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થયું ત્યારથી માંડીને ધાનેરાની પ્રજા કે જેને બનાસકાંઠા જિલ્લામાં રહેવું છે એટલા માટે આજે છેલ્લા ચાર દિવસથી વારંવાર ફોન પણ આવ્યા અને એના ભાગરૂપે આજે હિતરક્ષક સમિતિ અને સર્વ સમાજના લોકોએ ભેગા મળીને સંપૂર્ણપણે ધાનેરા બંધ રાખવાનો નિર્ણય કર્યો.
કરવાની કોશિશ કરશો તો આ પ્રજા આટલી ગોળી નથી, પ્રજા ખૂબ મહાન છે, પ્રજા ખૂબ હોશિયાર છે, એ ક્યારેય તમને માફ કરશે નહીં. તમે રાજનીતિ કરવી હોય તો પ્રજાનું દિલ જીતવું પડે. સાહેબ, જિલ્લા હાથે અમારું આત્મન એટલું જ છે કે અમને આજે બનાસકાંઠામાંથી અમે જ્યારથી આજે ખાલી કહેવાસીની વાત કરો, આજે પ્રજા ત્રણ બાર ત્રણ ત્રણ મહિનાથી લાઈનમાં ઊભી છે, એનો કહેવાસી નથી.
જેના ભાગરૂપે આજે સૌ લોકો ભેગા પણ થયા છે અને સંપૂર્ણપણે ધાનેરા બંધ પણ રાખ્યું. અને ધાનેરાની પ્રજાની વ્યવહારિક માગ છે કે વર્ષોથી અમે પાલનપુર સાથે જોડાયેલા છીએ તો અમારે પાલનપુર બનાસકાંઠા સાથે જોડાયેલું રહેવું જે થરાદ છે એ ઓકવર્ડ પડે અને બેંક, ડેરી, બાકીના તમામ વહીવટી કામો અને ગુજરાત રાજ્યના મુખ્ય મથક ગાંધીનગર જવા આવવા માટે પણ અનુકૂળતા રહે એ માટે કરીને પાલનપુરમાં વર્ષોથી રહ્યા છીએ તો પાલનપુર સાથે રહેવા માટેની સમગ્ર લોકોની આજે ખૂબ માંગ છે અને એના ભાગરૂપે આજે સંપૂર્ણપણે ધાનેરા બંધ પણ રહ્યું છે અને આવનારા સમયમાં સૌ લોકો સાથે મળી અને આનું યોગ્ય રજૂઆત પણ મુખ્યમંત્રી સાહેબ પાસે કરી છે અને આવનારા સમયમાં પણ કરી અને ધાનેરા બનાસકાંઠામાં રહે એ પ્રકારના પ્રયત્નો અમે કરવાના.
આજે તમે તમે જિલ્લાને અમને ત્યાં નોખી દો, અમારું આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, રેશન કાર્ડ તમામ બદલવા માટે મારી પ્રજા દુઃખી થઈ જવાની છે. અગાઉ પણ અમારા પૂરમાં દુઃખી થઈ, અગાઉ પણ અમને પોણીથી કિનાખોરી કરીને નથી આપી. આજે અમને આ જિલ્લામાં નોખીને અમને મજા કરવાની જે કોશિશ કરી રહ્યો છે એને ભગવાન પણ માફ નહીં.
ભૌગોલિક અને વિસ્તારની દ્રષ્ટિએ રાજ્યનો બીજા નંબરનો બનાસકાંઠા જિલ્લા એ ચૌદ તાલુકો ધરાવતો જિલ્લો હતો. જો કે જિલ્લાના પશ્ચિમ વિસ્તારના લોકો પોતાના વહીવટી કામોને લઈ અનેક અગવડતા ભોગવી રહ્યા હતા અને તેને જ લઈ પશ્ચિમ વિસ્તારના લોકોની વર્ષોથી એક માંગ હતી કે સરકાર દ્વારા બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી નવો એક જિલ્લો બનાવવામાં આવે. જો કે સરકાર દ્વારા હવે પશ્ચિમ વિસ્તારના લોકોની વર્ષો જૂની માંગ અને સ્વીકારતા ત્રણ દિવસ અગાઉ કેબિનેટની બેઠકમાં બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી વાવ થરાદ નવો જિલ્લો બનાવવાનો નિર્ણય કરાયો છે.
આ છેલ્લા ત્રણ ચાર દિવસથી લોકોમાં જે ભય ઊભો કર્યો છે એ બાબતે આ જિલ્લો બનાવવાથી ખરેખર લોકો ખુશ થવા જોઈએ, એની જગ્યાએ લોકો દુઃખી કેમ છે એ આપ પણ જાણો છો. અને આપણા મીડિયાના માધ્યમથી હું પણ સરકારનું ધ્યાન દોરવા માગું છું કે આ અહીંયા જે અહીંયાની રાજનીતિ છે એ કિન્નાખોરીની રાજનીતિના કારણે અમને ધાનેરા તાલુકાને જ્યારે થરાદમાં નોખવામાં આવે છે, બિલકુલ થરાદની અંદર અમારે જવું જ નથી. એનું કારણ કે અમારા છોકરા ભણતા હોય તો ગાંધીનગર, મહેસાણા, અમદાવાદ એ બાજુ ભણતા હોય છે. કોઈ હોસ્પિટલનું હોય તો ત્યાં આગળ અમદાવાદ એ બાજુનું કામ હોય છે. અમારે હવે થરાદ અને વાવ થરાદ બાજુ જવાનો ક્યાં વાત આવે છે? એટલે અમારું કામ જો કરીને અમે રિટર્ન આવતા હોય તો રિટર્નની અંદર અમદાવાદથી અમે આવતા હોય ને તો પાલનપુર ઊભા હોય ને તો રાજસ્થાનનું ગાડીઓનું સાધન, બાડમેરનો કે જેસલમેરનો કે કોઈ પણ માણસ જતો હોય તો પણ અમને ધાનેરા છોડીને જાય. હવે થરાદની અંદર અમે ઊભા હોય તો થરાદથી કઈ સાધન આવવાનું છે? કોઈ રેલવેની ત્યાં વ્યવસ્થા નથી, કોઈ જાતની વ્યવસ્થા નથી. આજે બનાસ ડેરી છે તો પણ પાલનપુરમાં છે. તમામે તમામ કલેક્ટર કચેરીથી મોડીને તમામે તમામ. અને આજે એ કહેવાસીવાળી વાત કરું હું, છેલ્લા ત્રણ મહિના ચાર મહિનાથી લોકો લાઇનમાં લાગ્યા છે, સર્વર ડાઉન છે. જો સર્વર ડાઉન આટલા જૂના જિલ્લાનો સર્વર ડાઉન છે અને અમને હવે તમે થરાદ નાખો છો તો અમારા ડોક્યુમેન્ટ તમામ બદલાવાના થશે. રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ ટોટલે ટોટલ અમારા બદલાવાના થાય ત્યારે તમે વિચાર કરો કે આ અમારા પાંચ વર્ષનું લાઇનમાં જ રહેવાનું. ધાનેરા હાથે આ કિનાખોરી વર્ષોથી ચાલી રહી છે અને ધાનેરાનું રાજકારણની અંદર મારે તો દરેક રાજકીય વ્યક્તિની મારી વિનંતી છે કે હવે તમે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી કે જે બી હોય તમામે તમામ લોકો એક થઈ જાઓ, નહીતર આવનારા સમયમાં આ પ્રજા તમને રાજકીય ક્ષેત્રે તમારે માફ નહીં કરે અને તમે પણ પાપ કરો છો. આ બાબતે જો રાજકીય ક્ષેત્ર પણ જો ચૂપ રહેશે અને મેદાનમાં નહીં આવે અને જેની લાગવળગ જ્યાં લાગે ત્યાં પોતાની લગાડીને આ જિલ્લો એમાં રહે એવી દરેકને મારી વિનંતી છે રાજકીય લોકોને. અને જે સંગઠનોએ આજે બંધ પાડ્યું છે એ સંગઠનોને પણ હું આજના તબક્કે એમને પણ ધન્યવાદ આપું છું, કારણ કે તમે આજે રાજકીય લોકો અવાજ નથી ઉઠાવતા અને સંગઠનો ઊભા થાય છે સ્વયંભૂ, ત્યારે આપણે રાજકીય તરીકે જો બહાર નહીં આવે તો આ પ્રજા આપણને સહન કરશે નહીં અને આવનારા સમયમાં આપણને પણ માફ ભગવાન પણ નહીં કરે. અને જે આ ધાનેરા તાલુકા હાથે જે પણ લોકો કિનાખોરી કરવાની કોશિશ કરી રહ્યા છે એ એમને તો ભગવાન માફ નથી જ કરવાનો, કારણ કે ધાનેરાની અંદર વધુમાં વધુ આજે દૂધ હોય તો ધાનેરાની અંદર થાય છે, તેમ છતાં અને બનાસ ડેરી છે એ પણ થરા ભાઈ પાલનપુરમાં છે, તો તમે અમને થરાદમાં કેવી રીતે નોખી શકો? અમારો દરેક દરેક વહીવટ ત્યાં છે. અમારો બનાસકાંઠા એટલે નદીના નામથી આજ બનાસ નદીના નામથી બનાસકાંઠા પડ્યું છે, કોઈ ગામના નામથી નહીં. તો અમને ગામના નામે કેમ તમે એવું કરવા માંગો છો? એટલે દરેક વ્યક્તિ આ બાબતે બહાર આવે અને આ આ આક્રોશ આપણે જાળવી રાખીએ અને સરકાર સુધી પહોંચાડીએ. અને સરકાર આ આ વાતને આપણી ન સ્વીકારે તો આવનારા સમયમાં આપણે જે પણ કરવું પડે તો એ કરવા માટે આપણે તૈયાર છીએ. અને આજના તબક્કે આજે પણ ધારાસભ્ય કક્ષાના માણસ જો લોકશાહીની વાત આપણે કરશું ને તો લોકશાહીના ઢબે ચોંટવામાં આવે છે પ્રતિનિધિ પંચાયતથી મળીને શેઠ પાર્લામેન્ટ સુધી, તો પંચાયતથી મળીને પાર્લામેન્ટ. હવે અહીંયા ધારાસભ્યને પૂછ્યું તો ધારાસભ્ય એમ કહે કે અમને તો વિશ્વાસમાં જ નથી લીધા. તો પછી તમારે લોકસભાના અરે લોકશાહીના ઢબે જો ધારાસભ્ય આખા જિલ્લાનો તાલુકાનો આગેવાન હોય તો એને વિશ્વાસમાં લીધા વગર કરવામાં આવે છે, તો આ ખરેખર લોકશાહીનું ખૂન કર્યું કે બરાબર છે? પ્રજાને વિશ્વાસમાં લેવી જોઈએ અને આ જિલ્લો અમારે બનાસકાંઠામાં જ રહેવાનું છે, થરાદમાં જવાનું નથી, એ વાત અમે નક્કી કરેલી છે. આ બાબતે જે કરવું પડશે એ કરવા તૈયાર છીએ.
અને આ જિલ્લામાં આઠ તાલુકાઓનો સમાવેશ કરાયો છે. જોકે આઠ તાલુકાઓમાં ધાનેરા તાલુકાને પણ વાવથરાદ જિલ્લામાં સામેલ કરી દેતા હવે ધાનેરા વિસ્તારના લોકો તેમને બનાસકાંઠામાં જ રાખવામાં આવે તેવી માંગ સાથે રોષે ભરાયા છે અને ધાનેરા વિસ્તારના લોકોનો રોષ આજે રસ્તા પર જોવા મળ્યો છે. મહત્વની વાત છે કે ત્રણ દિવસ અગાઉ સરકારે કેબિનેટની બેઠકમાં આ નિર્ણય કર્યો અને ત્યારથી જ ધાનેરા અને કાંકરેજમાં વિરોધ ઊભો થયેલો જોવા મળી રહ્યો છે.
ગુજરાત સરકાર દ્વારા જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવાના સમાચાર વહેતા થયા છે ત્યારથી મળીને સમગ્ર બનાસકાંઠાની અંદર અપવાદ એક બે તાલુકા બાદ કરતા ભારે લાગણી જેવી પરિસ્થિતિ છે. કાંકરેજ હોય, દિયાદર હોય, ધાનેરા હોય, આજે ધાનેરાની અંદર ગઈકાલના એક મેસેજના માધ્યમથી સ્વયંભૂ ધાનેરા બંધ રહ્યું છે. તે જોતાં જ સરકારે વિચારી લેવું જોઈએ કે આવનારી પરિસ્થિતિ શું નિર્માણ થઈ શકે છે. આ લોકશાહી દેશ છે, લોકશાહીની અંદર બહુમતીને જ પ્રાધાન્ય મળતું હોય છે, પરંતુ આ સરકાર દ્વારા નથી તો જનપ્રતિનિધિને સાંભળવામાં આવ્યા, નથી જનતાને સાંભળવામાં આવી. એક સરમુખત્યાર શાહી શાસન જેવો વહીવટ કરીને એમની મનમાની કરી અને બનાસકાંઠાનું વિભાજન કરીને ધાનેરા તાલુકાને થરાદમાં મૂકવામાં આવ્યો છે. ધાનેરા તાલુકાને થરાદમાં મૂકવાથી આટલું બધું નુકસાન છે કે એની કોઈ સીમા નથી. મારી સરકારને વિનંતી છે કે અમારી જે ઓળખાણ છે, અમારી જે પહેચાન છે, અમે જે બનાસવાસીઓ છીએ તે અમે છોડવા માગતા નથી. માટે વિનંતી છે કે આવનાર સમયમાં ઉગ્ર આંદોલનો બને અને જે પરિસ્થિતિનું નિર્માણ થાય તે પહેલાં સરકાર વહેલી તકે ધાનેરા તાલુકાને બનાસકાંઠા સાથે જોડેલું રાખે એવી ધાનેરા તાલુકાના સમગ્ર જનતા, વેપારી, ખેડૂતોની માંગ છે.
ત્યારે આજે ધાનેરામાં ધાનેરા હિતરક્ષક સમિતિ દ્વારા ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું હતું અને તેને લઈ આજે વહેલી સવારથી ધાનેરામાં બજારો સદંતર બંધ જોવા મળી રહ્યા છે. ધાનેરાના વેપારીઓએ ધાનેરા બંધના એલાનને સમર્થન આપ્યું છે, તો સાથે જ આજે વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખી ધાનેરાના આગેવાનો સાથે ધાનેરાના રસ્તા ઉપર ઉતર્યા અને રેલી સ્વરૂપે હજારો લોકો ઉમટી ધાનેરા પ્રાંત કચેરી ખાતે પહોંચી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવી ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માંગ કરી છે અને જો માંગ નહીં સ્વીકારાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. Himmat Modi, G Express News, Dhanera.